કાળજાળ ગરમી વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાહતની આગાહી કરી છે અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યના નાગરિકોને આગામી સમયમાં ગરમીથી રાહત મળશે છવ્વીસ મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો થશે બંગાળના ઉપસાગરનું ચક્રવાત ચોવીસથી છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં છવ્વીસ મેથી સાત જૂન વચ્ચે આંધીમંટોળ સાથે વરસાદ પડશે છવ્વીસથી અઠ્યાવીસ મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે અમદાવાદમાં ચાલીસ કિલોમીટર કચ્છમાં પચાસ કિલોમીટરની ઝડપે આંસકાનો પવન ફૂંકાવાની શક્યતા છે બંગાળના ઉપસાગરના ચક્રવાતની અસર પશ્ચિમ બંગાળ આંધ્રપ્રદેશ ઓરિસ્સા સહિતના ભાગોમાં જોવા મળે છે ચૌદથી અઠવીસ જૂન વચ્ચે નીર નિરાંતર ચોમાસું ગુજરાતમાં આવવાની શક્યતા છે છવ્વીસ મે સુધી રાજ્યના અનેક ભાગોમાં ચુમાલીસથી છેતાલીસ ડિગ્રી તાપમાન રહે છે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો થશે રાજ્યમાં ગરમીના ગ્રાફમાં સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા નહિવત છે હવામાન વિભાગે પાંચ દિવસ ગુજરાતમાં ભીષણ ગરમીની આગાહી કરી છે તો બુધવારે છ શહેરોમાં પિસ્તાલીસથી વધુ તાપમાન નોંધાયું તો તેર શહેરોમાં તેતાલીસથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડિયોને વિડીયોને ક્લાયક અને આરટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો